આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ગરમીના વળતા પાણી. અમદાવાદમાં પાંચ દિવસની સરખામણીએ સવારમાં આઠ વાગ્યાનું તાપમાન ચાર ડિગ્રી ગગડ્યું. ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ. આજે આઠ રાજ્યોની અઠ્ઠાવન બેઠકો પર મતદાન. મમતાએ કહ્યું, ઈવીએમ પર બીજેપીનું ટેગ. નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં રેગિંગ કરનાર ચાર સિનિયર ડોક્ટરને કરાયા સસ્પેન્ડ. હૈદરાબાદની ત્રીજી વાર આઈપીએલની ફાઇનલમાં એન્ટ્રી, રાજસ્થાનને છત્રીસ રનથી હરાવ્યું. મહાનગરોમાં પોલીસનો છાંયડો. ગરમીમાં અમદાવાદ, સુરત, વડોદરામાં ટ્રાફિક સિગ્નલ ઉપર ગ્રીન નેટના મંડપ કરાયા ઊભા. હિંમતનગર હાઈવે ત્રણ કલાક જામ. ગુજરાતમાં વિવિધ અકસ્માતમાં આઠના મોત, નવ ઘાયલ. ગોવાથી આવેલા વડોદરાના બે બિલ્ડર એરપોર્ટ ઉપરથી અગિયાર દારૂની બોટલ સાથે પકડાયા. શેર માર્કેટની તુલનાએ ફંડ્સનું રિટર્ન આકર્ષક. અઢાર ઇક્વિટી ફંડ્સનું રિટર્ન સાહીઠ ટકા કરતાં વધુ. યુક્રેન અને રશિયા વચ્ચે વધ્યો તણાવ. રશિયાએ આપી ચેતવણી. કેદારનાથમાં હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ. હેલિપેડ ઉપર ઉતારતા પહેલા આઠ વખત હવામાં ફંગોળાયું, કોઈ જાનહાનિ નહીં.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.